Gujarat Rajasthan border ઉપર દારૂ અને નશીલા પદાર્થોની હેરાફેરી રોકવા સઘન તપાસ. દિવાળીના તહેવારોને ધ્યાને રાખીને અરવલ્લી જિલ્લામાં પોલીસ વિભાગ દ્વારા ખાસ ચેકિંગ અભિયાન હાથ ધરાયું છે. તહેવારોના સમયગાળામાં ગુજરાતમાં દારૂ અને નશીલા પદાર્થોની હેરાફેરી વધતી હોવાના પગલે અરવલ્લી પોલીસ અલર્ટ મોડ પર આવી ગઈ છે. અરવલ્લી જિલ્લાની સરહદ રાજસ્થાન રાજ્ય સાથે જોડાયેલી હોવાથી પોલીસે તમામ બોર્ડર ચેકપોસ્ટ પર સઘન વાહન તપાસ શરૂ કરી છે. ખાસ કરીને શામળાજી બોર્ડર પર નાના મોટા તમામ પ્રકારના વાહનોની વિગતવાર ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસના જણાવ્યા મુજબ છેલ્લા 15 દિવસ દરમિયાન વિવિધ કામગીરી દરમિયાન રૂપિયા 9 કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. તહેવારોને લઈને દારૂની હેરાફેરી અટકાવવા માટે તમામ ચેકપોસ્ટ પર પોલીસના વધારાના સ્ટાફની ફરજ મુકાઈ છે. જિલ્લા પોલીસ અધિકારીના માર્ગદર્શન હેઠળ તમામ તાલુકા પોલીસ મથકોમાં પણ વિશેષ ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી રહી છે. તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને નશીલા પદાર્થોનું પ્રવેશ રોકાણ થાય તે માટે અરવલ્લી પોલીસ સતત સતર્ક દાખવી રહી છે.
જી સર, જે રીતે તહેવારોને લઈને સ્પેશિયલ ડ્રાઈવ, જે પ્રોહિબિશન અને ગુનાહિત પ્રવૃત્તિઓ થાય તેને અટકાવવા માટે થઈને પ્રયાસ કરવામાં આવ્યો છે, કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી હતી?
છેલ્લા એક મહિનાથી સમગ્ર અરવલ્લી જિલ્લામાં કોઈપણ પ્રકારની, કેમ કે બોર્ડર ડિસ્ટ્રિક્ટ છે એટલે કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અન્ય રાજ્યોમાંથી અહીંયા ના પ્રવેશ કરી શકે એના માટે થઈ અને અમે અલગ અલગ ટીમો બનાવીને સરપ્રાઇઝ ચેકિંગ રાખેલું છે. એ ઉપરાંત અત્યારે જિલ્લામાં ટોટલ 20 ચેકપોસ્ટ અલગથી ઊભી કરવામાં આવી છે. આ 20 ચેકપોસ્ટથી અલગ અલગ પ્રકારની ટીમોથી અને આ 20 ચેકપોસ્ટથી અમે અત્યાર સુધીમાં 9 કરોડથી વધારે રકમનો જે પ્રોહિબિશનનો મુદ્દામાલ છે એ પકડ્યો છે. સાથે સાથે 3 મોટા કેસ અમે જે નશીલા પદાર્થોના છે, એટલે કે હેરોઇન, બ્રાઉન સુગર અને ગાંજો, એના અમે કરેલા છે અને એ પ્રવૃત્તિ અત્યારે ચાલુ છે ચેકિંગની કામગીરી. એ ઉપરાંત દિવાળીના પછીના સમયમાં પણ આ કામગીરી ચાલુ રહેવાની છે. એ ઉપરાંત જે ઇન્ટરનલ ચેકપોસ્ટ છે અમારી, કે જ્યાં કોઈ ચીલ ઝડપના બનાવો ન બને, અન્ય જિલ્લામાંથી આરોપીઓની મૂવમેન્ટ આ બાજુ ન થાય એટલા માટે ઇન્ટરનલ ચેકપોસ્ટ પણ જિલ્લામાં કાર્યરત છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.